આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે છે વિશેષ વેબ સમાચાર બુલેટિન અને હું છું આરતી ભટ્ટ. નમસ્કાર. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે દીવ ખાતે વિકાસ કાર્યોનું ઉદઘાટન કર્યું. ગઈકાલથી દીવની 4 દિવસીય મુલાકાતે આવેલા રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે આજે સવારે ગંગેશ્વર મહાદેવ મંદિરે પૂજા અર્ચના કરી. તેઓ આવતીકાલે દીવના કિલ્લામાં લાઇટ એન્ડ સાઉન્ડ શોનું પણ ઉદઘાટન કરશે. અત્રે ઉલ્લેખનીય છે કે 4 દિવસની દીવની મુલાકાતે રાષ્ટ્રપતિ શ્રી રામનાથ કોવિંદ ગઈકાલે બપોરે રાજકોટ વિમાની મથકે આવી પહોંચ્યા હતા, જ્યાં જિલ્લા રાજકોટ કલેક્ટર સુશ્રી રેમ્યા મોહન અને પોલીસ કમિશનર મનોજ અગ્રવાલે તેમનું સ્વાગત કર્યું હતું. રાજકોટથી હેલિકોપ્ટર મારફતે તેઓ દીવ પહોંચ્યા હતા. IT return ભરવા માટે કોવિડની પરિસ્થિતિને ધ્યાનમાં લઈ અગાઉ ઇન્કમટેક્સ વિભાગ તરફથી વર્ષ 2019-20 રિટર્ન ભરવાની મુદતમાં 2 વખત વધારો કરવામાં આવ્યો હતો, પરંતુ 31મી ડિસેમ્બર અંતિમ તારીખ બાદ રિટર્ન ભરનાર કરદાતાને રૂપિયા 1000ના દંડ સાથે રિટર્ન ફાઇલ કરવાનો રહેશે, જેની ઇન્કમટેક્સ વિભાગ તરફથી ઈમેલ તેમજ SMS દ્વારા કરદાતાઓને જાણ કરવામાં આવી રહી છે. કોરોનાની રસીના વિતરણ અને રસીકરણ અંગે કેન્દ્ર સરકારે યોજના બનાવી છે. તે અંતર્ગત પાયાના સ્તરે રસીકરણના પૂર્વ અભ્યાસ અને તાલીમ માટે ગુજરાત સહિત 4 રાજ્યોમાં તૈયારીઓ પૂરી કરાઈ છે. અન્ય રાજ્યોમાં આસામ, પંજાબ અને આંધ્રપ્રદેશનો સમાવેશ થાય છે. દરેક રાજ્યના 2-2 જિલ્લા હોસ્પિટલ, સામુદાયિક આરોગ્ય કેન્દ્ર અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં પૂર્વ અભ્યાસ માટે 5 સત્રોનું આયોજન થશે. ઉપરાંત રાજ્યના આરોગ્ય મંત્રાલય અને કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયને તમામ પૂર્વ અભ્યાસ બાદ વિગતવાર માહિતી અપાશે. રસીકરણ માટે માનવ સંસાધન ક્ષમતાને સુદૃઢ કરવા અને રસીકરણના પ્રારંભિક તબક્કા માટે વિસ્તૃત કાર્યક્રમ ઘડાયો છે. 1819માં કચ્છ રાજ અને સિંધના બાદશાહ ગુલામશાહ કલોરા વચ્ચે ખેલાયેલા જંગ અને ઐતિહાસિક મોટી લડાઈઓમાં જેનું નામ લેવાય છે તે ઝારાના જંગમાં કચ્છભરના સુરવીરો ખભે ખભા મિલાવી લડ્યા અને વીરગતિને પામ્યા. તે વીર શહીદોને શ્રદ્ધાંજલિ આપવા દર વર્ષે કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સંઘ અને તાલુકા સંઘ દ્વારા દર વખતે યોજાતા શ્રદ્ધાંજલિ સમારોહની સામે આ વખતે કોરોના મહામારીના કારણે ઓછી સંખ્યા વચ્ચે વીર શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. આ કાર્યક્રમ વિશે કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય યુવા સંઘના પ્રમુખ રામદેવસિંહ જાડેજાએ આ પ્રમાણે જણાવ્યું હતું.
આજથી 260 વર્ષ પહેલા જયારે રાજા ગોરજી બીજાએ કચ્છનું રાજ સંભાળ્યું, એ સમયે કચ્છના દીવાન તરીકે જીવન શેઠ હતા. એની પહેલા લખપતજીના દીવાન તરીકે પૂંજો શેઠ હતા. હવે આ પૂંજા શેઠને દીવાન ન બનાવ્યો, જેથી કરી અને પૂંજા શેઠે એ સમયે કચ્છ રાજ માટે સિંધથી બાદશાહ ગુલામશાહ કલોરાને કચ્છમાં બોલાવી અને જે ચડાઈ કરી છે પોતાનો અહમ સંતોષવા માટે. આ યુદ્ધ જે લડાણું જે મા ભૌમની રક્ષા કાઢે અને અહમની એક લડાઈ હતી. આ સમયે કચ્છનું રાજ જે હતું એની અંદર સૈન્ય બહુ ઓછું હતું. કચ્છ રાજ પાસે 15,000ની સેના હતી. જ્યારે સામેથી ગુલામશાહ કલોરો 1 લાખનું સૈન્ય લઈને ચડી આવે છે ત્યારે કચ્છ રાજાએ કચ્છની સમક્ષ આ પડાવ મૂક્યો કે ભાઈ હવે આપણા ઉપર આપત્તિ આવી છે, તો તમામ લોકોએ એની અંદર સાથ સહકાર આપ્યો અને વિંઝાણના ઠાકોર લાખાજી કરીને હતા એ આ સૈન્યના સેનાપતિ બન્યા. આપણી પાસે સૈન્ય ઓછું હોવા છતાં પણ આપણા જે વીર સૈનિકો અને કચ્છની તમામ જે અનટ્રેન્ડ સેના કહી શકીએ, કચ્છના લોકોએ પણ આ યુદ્ધની અંદર ભાગ લીધો અને એ સમયે એ લોકોએ પણ ગુલામશાહ કલોની સૈન્યની સામે બહુ સારી રીતે લડાઈ કરી અને શહીદી વહોરી. સામે એનું 1 લાખનું સૈન્યની પણ ખુવારી થઈ. બાદશાહ ત્યારે ખૂબ હતાશ થઈ ગયો અને તેને કચ્છમાંથી પાછું જવું પડ્યું. આ સૈન્યની અંદર જ્યારે આપણા સૈનિકોએ 258 શહીદી વહોરી ત્યારે હું આપને કહું કે કચ્છની તમામ કોમી એકતાનું જો સંગઠન આ યુદ્ધની અંદર થયું હોય તો વિશ્વની 16 મોટી લડાઈઓમાંની આ એક લડાઈ હતી, જેની અંદર મોટા પ્રમાણમાં સૈનિકોની શહીદી વહોરી અને દેશને બચાવવા માટે એ સમયે તમામ સૈનિકો અને કચ્છના તમામ આવામે આની અંદર સાથ સહકાર આપ્યો છે. એ સમયે હું આપને કહું, કચ્છ જિલ્લા રાજપૂત યુવા સંઘના કચ્છ જિલ્લાના પ્રમુખ તરીકે હું રામદેવસિંહ જાડેજા, અમે દર વર્ષે છેલ્લા 19 વર્ષથી આવા વીર યોદ્ધાઓને શ્રદ્ધાંજલિ દેવા માટે કચ્છના ઝારા ડુંગર મધ્યે ભેગા થઈએ છીએ અને તમામ જ્ઞાતિના લોકોને આમંત્રિત કરીએ છીએ કે આ વર્ષે પણ તમામ જ્ઞાતિના લોકોને આમંત્રિત કરેલ. આ વર્ષે કોરોનાને ધ્યાનમાં રાખી શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કરેલ, પરંતુ નાના પ્રમાણમાં કોઈ સ્ટેજ પ્રોગ્રામ રાખેલ નહીં અને હવન હોમ કરી શ્રદ્ધાંજલિ અર્પિત કરી અને અમે લોકોએ આ કાર્યક્રમને સંતો મહંતોની હાજરીની અંદર અમે કાર્યને પૂર્ણ કરેલ. હું આપને જણાવી દઉં, આ સમયે જયારે યુદ્ધની અંદર શહીદો આપને જણાવતો એ સમયે ઘણા બધા લોકો શહીદી વહોરી હતી. ખાસ કરીને વિંઝાણના ઠાકોર લાખાજીએ સરસેનાપતિ એમને પણ શહીદી વહોરી, જીવન શેઠ એ પણ ત્યાં શહીદ થઈ ગયા હતા. લાખાજીના પુત્ર રાહુલજી, આમરજી, ભાણજી, રામસંગજી, મેરામણજી, જેસંગ જીવાજી, છોદાસજી, રામસંગજી, તુકાજી, જીતમાલજી, ગોવિંદજી રાઠોડ, જેહાજી ચૌહાણ, આમરજી ભાણજી, રણમલજી જુનાજી, કલાજી અખમલજી, યુદ્ધમાં જોડાયેલા ઘણા બધા એવા લોકો હતા. અને ખાસ કરીને નોતિયાર અને વિશોજી અને ભીમજી, આ બંને પણ ભાઈઓએ પણ ત્યાં શહીદી વહોરી હતી. તે ઉપરાંત આપણી સૈન્યની અંદર મુસ્લિમ સૈનિકો પણ હતા, એમને પણ જેમ કે અલિયાજી, ઉસ્માનજી, જાડોજી, ખીમાજી, રાઘોજી, પચનજી, સુજાજી, હાલાજી, રાખિયાજી, ઘણા બધા ગામોની અંદર હોથી ભારતનો વિશેષ સહયોગ રહ્યો હતો કે હોથી જાડેજા, કારણ કે આજુબાજુ હોથી જાડેજાના ગામ ઘણા બધા હતા, એ લોકોએ ખૂબ મોટા પ્રમાણમાં શહીદી વહોરી છે. ત્યારે હું આ જારા યુદ્ધની અંદર કોમી એકતાનું અને આપણી સરહદોની રક્ષા માટે દેશની દાજવાળા તમામ સૈનિકોએ પોતાની શહીદી વહોરી છે, ત્યારે એમને નતમસ્તક નમન કરી અને શ્રદ્ધાંજલિ અર્પિત કરું છું.
કચ્છમાં ફર્નિચર પાર્ક બનાવવા માટે ગાંધીધામ ચેમ્બરના પ્રતિનિધિ મંડળે મુખ્યમંત્રી વિજય રૂપાણી સમક્ષ રજૂઆત કરી હતી. આ જિલ્લામાં ફર્નિચર પાર્ક વિકસાવવા Gandhidham Chamber of Commerce and Industries દ્વારા એક વિશેષ સમિતિની રચના કરવામાં આવી છે. આ સમિતિએ કચ્છમાં ફર્નિચર પાર્ક માટે તમામ સંભાવનાઓનો અભ્યાસ કરી મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સમક્ષ જરૂરી ચર્ચા કરી હતી. ચેમ્બર પ્રમુખ અનિલ જૈને મુખ્યમંત્રીને વિસ્તૃત અહેવાલ આપતા કહ્યું હતું કે આ જિલ્લો રાજ્યનો ટિમ્બર ઝોન જાહેર કર્યા બાદ દેશના આયાતી ટિમ્બરનું કેન્દ્ર બન્યો છે. વિદેશોમાં મોટા પ્રમાણમાં ઇમારતી લાકડાની આયાત થઈ રહી છે. અંદાજિત 8,000 કરોડનું ટર્ન ઓવર ધરાવતા આ ઉદ્યોગની બે મહાબંદરોની નિકટતા ધરાવતા આ વિસ્તારમાં અંદાજિત 200 પ્લાયવુડ બનાવતા એકમો કાર્યરત છે. ફર્નિચર પાર્ક બનવાથી રાજ્યને કરવેરા દ્વારા અને આયાત અને નિકાસથી દેશને વિદેશી હુંડિયામણ મળવાથી આર્થિક રીતે પણ ઘણો ફાયદો થશે અને મોટા પ્રમાણમાં રોજગારીની તકો નિર્માણ થશે. આ સાથે વિશેષ વેબ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.